તો હેલો ગાઈસ, સ્વાગત છે અમારા વ્લોગમાં. અને આજે અમે આવી ગયા છે ખેતરમાં પાળી બાંધવા માટે અને ટ્રેક્ટર પાળી બાંધીને જતું રહ્યું છે, પણ થોડા ઘણી જે બાકી છે એ હરખી કરવાની છે અને પછી પાણી વાળવાનું છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં. તો મિત્રો, અમારે હવે પાણી બાંધવાનું કામ પતી ગયું છે અને હવે વળી ગયું છે પાણી, તો તમે જોઈ શકો છો. અને પહેલો આ રજકો પાઈ અને પછી પાવાના છે ઘઉં. તો મિત્રો, હવે અમારે વળી ગયું છે ઘવામાં પાણી. તો મિત્રો, ઘઉં પાવાનું કામ અહીંયા કમ્પ્લીટ થઈ ગયું છે અને અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું એક નવા બ્લોગ સાથે.